ગોંડલમાં નાગરિક બેંકની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગઈકાલે યોજાયેલી ચૂંટણીમાં આજે સવારે પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. આ પરિણામ જાહેર થયા બાદ ભાજપ પ્રેરિત પેનલનો વિજય થયો છે. ત્યારે આ મામલાને લઈને શું કહી રહ્યા છે એપીએમસીના ચેરમેન alpesh tholariya અને ગણેશ ગોંડલની જીત ઉપર તેમણે શું વાત કરી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે પંદર ઓગસ્ટના દિવસે ગોંડલમાં નાગરિક સહકારી બેંકની ચૂંટણી યોજાઈ હતી. ભલે આ ચૂંટણી સામાન્ય હોય, પરંતુ વિધાનસભા ચૂંટણી જેવો માહોલ આ ચૂંટણીમાં માનવામાં આવી રહ્યો હતો, કેમ કે મોટી સંખ્યામાં મતદારો છે આ ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીમાં તેઓ દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું ને આખા દિવસ રાજકીય હાઈ વોલ્ટેજ ડ્રામા પણ જોવા મળ્યો હતો. ત્યારબાદ આજે સવારે ગોંડલ નાગરિક બેંકની જે ચૂંટણી યોજાઈ હતી તેને લઈને પરિણામ જાહેર થયા છે, જેમાં ભાજપ પ્રેરિત જે અગિયાર ઉમેદવારોની પેનલ હતી તેમનો ભવ્ય વિજય થયો છે. ત્યારે બીજી તરફ કોંગ્રેસ પ્રેરિત પેનલ, જેમાં yatish desai અને તેમની સાથે તેમના જે લોકો હતા તેમને હારનો સામનો કરવો પડ્યો હતો. આ ઘટનાને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે ને જે રીતે જૂનાગઢ જેલમાં બંધ Ganesh Jadeja છે તેમણે જે જીત હાંસલ કરી છે તેને લઈને એપીએમસીના ચેરમેન અલ્પેશ ઢોલારિયાનું પણ મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. વાત કરીએ ગણેશ જાડેજાના પિતા jayrajSinh Jadeja પણ સહકારી ક્ષેત્રથી રાજકીય ક્ષેત્રે તેમણે ઝંપલાવ્યું હતું. તેઓ ધારાસભ્ય પણ રહ્યા હતા અને હાલ ગણેશ જાડેજાના માતા gitaba jadeja ગોંડલના ધારાસભ્ય છે ને જેવી રીતે ગણેશ જાડેજાએ પણ જેલમાં રહીને આ ચૂંટણી લડી અને તેમણે જીત હાંસલ કરી, તો એવી પણ ચર્ચાઓ રાજકીય ક્ષેત્રે વેગવાન બની છે કે હવે Ganesh Jadeja સહકારી ક્ષેત્રથી રાજકીય ક્ષેત્રમાં ઝંપલાવાના છે. પહેલાં તો આને લઈને શું કહી રહ્યા છે alpesh tholariya તે સાંભળી લો.
ગોંડલની પ્રજાએ અમારી ઉપર ભરોસો મૂક્યો છે અને આ કાંઈ આજનું નથી. ભારતીય જનતા પાર્ટીનું અને JayrajSinh જાડેજાનો અહીંયા ત્રીસ વર્ષ પૂરા થાય છે અને આમ પણ બધા જ મેન્ડેટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતેલા હતા જ. આ એક જગ્યા ઉપર નાગરિક બેંકમાં ગોંડલના લોકોએ ચુકાદો આપી દીધો છે કે આ ગ્રાઉન્ડમાં તમારે કાંઈ કરવાનું નથી, અહીંયા ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને એ ગઢ જળવાઈ રહ્યો. આ તો અમારા ગણેશભાઈ પાંચ દિવસથી આ જેલમાં હતા, એમાં આ બધાને એમ થઈ ગયું કે અમે બધા અહીંયા કમ્પ્લીટ છે. આ ગ્રાઉન્ડ ભારતીય જનતા પાર્ટીનું છે. ભારતીય જનતા પાર્ટીના લોકો વર્ષોથી અહીંયા સેવા કરતા આવ્યા છે અને એનું પરિણામ છે. અને ગણેશભાઈ પાંચ દિવસથી આ જેલમાં છે, છેલ્લા સાત વર્ષથી આ ગણેશભાઈ રાત દિવસ ગોંડલના લોકોની સેવા કરી છે અને ગોંડલના લોકોની જે રીતે ગણેશભાઈ સેવા કરતા હતા ને, આ એનું પરિણામ છે.
ઓકે.
હતા એપીએમસીના ચેરમેન alpesh tholariya, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે પાંચ દિવસ Ganesh Jadeja મેદાનમાં ન હોવાથી વિરોધ પક્ષના લોકો સમજ્યા કે મેદાન ખાલી છે, પરંતુ Ganesh Jadeja વર્ષોથી આ વિસ્તારમાં સક્રિય રહ્યા છે અને તેમને લોકોએ ચૂંટીને અહીંયા વિજેતા પ્રાપ્ત કરાવી છે. એટલું જ નહીં, આ બાબતને લઈને જે કોંગ્રેસ પ્રેરિત પેનલના ઉમેદવાર હતા yatish desai, તેમણે આ મામલે પ્રતિક્રિયા આપી છે અને તેમણે કહ્યું છે કે આ વખતે ફરી ગોંડલમાં નાગરિક બેંકની ચૂંટણીમાં બોગસ મતદાન કરાવવામાં આવ્યું છે અને બંધારણીય કલમ છે તેનો ભંગ થયો છે. પહેલાં તો શું કહી રહ્યા છે yatish desai તે સાંભળી લો.
ચોક્કસ અમે અમારી હાર સ્વીકારીએ છીએ અને લોકોનો ચુકાદો છે એમાં માથે ચડાવીએ છીએ, પરંતુ એટલું ચોક્કસ છે કે અમે જે ચૂંટણી અધિકારીએ ત્રણ હજાર અને નવસો મત ખોટા ઉમેર્યા હતા એની સામે હાઈકોર્ટમાં ગયા હતા. હાઈકોર્ટે ડાયરેક્શન પણ આપ્યું હતું કે એકસો પંદર ડી સહકારી કાયદાની કલમ એકસો પંદર ડી મુજબ આ ચૂંટણી કરવી અને એની મતદાર યાદી તૈયાર કરવી. એ ડાયરેક્શનના આધારે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર રાજકોટે પણ એવું માર્ગદર્શન આપ્યો, હુકમ કર્યો બેંકના ચૂંટણી અધિકારીને કે જે વિવાદિત ચૂંટણી અધિકારી છે કે ભાઈ આ એકસો પંદર ડી સહકારી કાયદાની કલમ એકસો પંદર ડી મુજબ ન જ મતદાર યાદી બનાવી. છતાંય પણ હાઈકોર્ટની વાત પણ એણે ન માની, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારની વાત પણ ન માની અને અંતે એમણે જે ત્રણ હજાર નવસો મત ખોટા ઉમેર્યા હતા એ મતોના આધારે આજે એમણે વિજય મેળવ્યો છે.
એ તો તમારી હાઈકોર્ટે એ અરજી છે છેલ્લી ઘડીએ રદ કરી દીધી હતી.
હાઈકોર્ટે અમારી અરજી રદ નથી કરી. હાઈકોર્ટે ડાયરેક્શન આપેલું છે કે એકસો પંદર ડી મુજબ ચૂંટણી કરવી. એની સામે એ ડાયરેક્શન આણે માન્યું નથી, એટલે અમે ફરી હાઈકોર્ટમાં પણ ગયેલા કે ભાઈ આ વાત અમારી માનતા નથી, હાઈકોર્ટનું ડાયરેક્શન પણ માનતા નથી. ત્યારે હાઈકોર્ટે એવું કીધું કે ભાઈ એ ચૂંટણીની પ્રક્રિયા ચાલુ થાય ત્યારે તમે ફરી આવજો. પરંતુ ચૂંટણીની પ્રક્રિયા એની સામે અમે એલપીએ પણ કરેલી, ડબલ ડિવિઝન બેન્ચમાં અમે એલપીએ કરેલી, પરંતુ હાઈકોર્ટે એમ કીધું કે જ્યારે એક વખત ચૂંટણી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ હોય ત્યારે અમે એમાં ઇન્ટરફિયર ન કરી શકીએ. બાકી હાઈકોર્ટનું ડાયરેક્શન સ્પષ્ટ છે કે એકસો પંદર ડી મુજબ ચૂંટણી કરવી.
આ હારને હવે કઈ રીતે લેશો તમે આગળ?
બસ અમે હાલ માથે ચડાવીએ છીએ અને કાયદાની બાબતમાં અમે હજી આગળ વધશું.
હતા yatish desai, તેમણે આ મામલે ફરી એકવાર ચૂંટણી અધિકારી સામે સવાલો ઉઠાવ્યા છે અને એટલું જ નહીં, જે હાલ પરિણામ આવ્યા છે તે પરિણામમાં હાઈકોર્ટમાં પણ તેમણે પડકારવાની વાત કરી છે. તેને લઈને ફરી એકવાર રાજકારણ ગરમાયું છે.
જોકે હાલ ભાજપ પ્રેરિત જે પેનલનો વિજય થયો છે, અગિયાર જેટલા ઉમેદવારોએ જીત પ્રાપ્ત કરી છે, તેને લઈને ગોંડલમાં તેમના સમર્થકો દ્વારા ઢોલ નગારા વગાડીને, ફટાકડા ફોડીને આ જીતની ઉજવણી કરવામાં આવી હતી અને આને જ લઈને હાલ આ પરિણામ છે તે ખૂબ જ મહત્વના માનવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.